નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી Education Brain ચેનલમાં. આજે આપણે AI વિશે ટૂંકમાં સમજૂતી મેળવીશું કે AI શું છે. તો પહેલો AIનો અર્થ જાણીશું. AI એટલે કે Artificial Intelligence, મશીનોને માણસ જેવી બુદ્ધિ આપવી, એટલે કે કૃત્રિમ બુદ્ધિ આપવી, કૃત્રિમ મગજ કહેવાય. જેનું એક ઉદાહરણ છે ChatGPT. ChatGPT છે AIનો એક ભાગ છે. AIની શરૂઆત ક્યારે થઈ? તો AIની શરૂઆતનો જે પ્રથમ વિચાર આવ્યો એ 1956માં આવ્યો અને ધીરે ધીરે એનો ઉપયોગ વધતો ગયો. વૈજ્ઞાનિકોએ કમ્પ્યુટર શીખવાનો પ્રયત્ન કર્યો. હવે AIનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો કે મોબાઈલમાં થાય છે, Voice Assistant તરીકે થાય છે, Face Unlock તરીકે થાય છે, પછી હોસ્પિટલમાં થાય છે, રોગના નિદાન માટે થાય છે, ખેતીમાં પણ થાય છે, પાણી અને ખાતર ક્યારે અને કેટલા સમયે આપવું ત્યારે થાય છે. કારમાં Self Driving Car હોય એમાં AIનો ઉપયોગ થાય છે. ઉદાહરણ તરીકે Tesla car છે, AI model car છે. ઓનલાઈન શોપિંગ, પ્રોડક્ટને સજેશન કરવામાં AIનો ઉપયોગ બહુ મોટા પ્રમાણમાં થાય છે. એનું ઉદાહરણ છે Amazon. હવે AIના ફાયદા જોઈશું કે AIથી શું શું ફાયદા થાય છે. તો કે કોઈ આપણે કામ હોય એ ઝડપથી કરી શકીએ છીએ, સમયની બહુ બચત થાય છે, મોટી માહિતી સમજવી હોય તો AIની મદદથી આપણે ઝડપથી સમજી શકીએ છીએ, ભૂલ ઓછી થાય છે, એમાં ખેડૂતોને ડૉક્ટરોને બહુ જ મદદરૂપ થાય છે. હવે ફાયદા થાય છે તો તેની સામે નુકસાન પણ થતા હોય. તો નુકસાન શું થાય છે? તો કે નોકરીઓ ઓછી થાય. AI આવે એટલે જે માણસો નોકરી કરતા હોય છે એની જગ્યાએ AI કામ કરવા લાગે છે, એટલે નોકરીઓ ઓછી થાય છે. ખોટી માહિતી પણ ક્યારેક અપલોડ થઈ જાય છે. પ્રાઇવસીની બહુ જ મોટી સમસ્યા થઈ શકે છે અને માણસોએ મનુષ્ય પર આધાર રાખવો પડે છે. આ AIના સૌથી મોટા નુકસાન છે. તો AIનું ભવિષ્ય કેવું હશે? તો કે સ્માર્ટ સ્કૂલ, કે આપણે સ્કૂલોમાં સ્માર્ટ ઇન્ટરેક્ટિવ બોર્ડ હોય છે, સ્માર્ટ પેનલ, એમાં ઉપયોગ થાય છે. સ્માર્ટ સિટી, રોબોટ ડોક્ટર, કોઈ રોગનું નિદાન શોધવા માટે કે ઓપરેશન કરવા માટે રોબોટિક સર્જરીમાં AIનો બહુ જ મોટો રોલ હોય છે. AI ભવિષ્યમાં વધુ ઉપયોગી બનશે. AIનો સાચો ઉપયોગ એના વિશે જાણીશું કે AI એક સાધન છે, સાચા કામ માટે ઉપયોગ કરવો જોઈએ અને જો ખોટા કામ માટે ઉપયોગ કરીએ તો તે બહુ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. હવે સમાપ્તિ. AI આધુનિક દુનિયાની મહત્વમાં ટેકનોલોજી છે, બહુ જ મહત્ત્વની ટેકનોલોજી છે. સાચા ઉપયોગથી AI માણસ માટે આશીર્વાદરૂપ બની શકે છે અને ખોટા ઉપયોગથી એ બહુ જ નુકસાનકારક બની શકે છે. તો મિત્રો, આમાં આપણે AI વિશે ટૂંકમાં સમજૂતી મેળવી. આવા બીજા અવનવા વીડિયો મેળવવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.